કહો પ્રધાનજી.
એમાં દિલ નો જડ્યું. હું તમને શું કહું છું?
શું પ્રધાનજી?
આ ગોરના દાદા આવ્યા ક્યાંથી?
અરે પોકરણગઢથી.
આપણે પોકરણગઢમાં બાપુ ધબધબાટીને ધાણા જીરું ઉડે.
20 વર્ષના વેર. શું વાત કરો પ્રધાનજી?
બાથવા બેહી તો ભેગું ન થાય, પણ બુદ્ધિથી કામ લેવાય.
શું વાત કરો? અરે કઈ રીતે પ્રધાનજી?
એક કાકરે બે પક્ષીના શિકાર હાથમાં હે.
શું વાત કરો?
બાપુ આ નારિયેલ આપણે ઝીલી લઈને.
હા પ્રધાનજી.
આપણા હિતની વાત.
કઈ રીતે પ્રધાનજી?
બેન સગુણ આપણા રાજમાં પૈણીને આવે.
અરે હા પ્રધાનજી.
પછી બાપુ એને એવા દુઃખ દેવાના, એવા દુઃખ દેવાના.
કેવા પ્રધાનજી?
કોક દી કે એના માવતરની ઘરે જાય.
અરે
હાયતા બાઠમ કરવા, ભીમ અગિયારસ કરવા.
બરોબર છે, બરોબર છે.
તો એના બા ને એના બાપુને વાત કરે કે મને મારા હાહરા, મારો ધણી કેવા દુઃખ દિયે.
શું પ્રધાનજી? અરે કેવા પ્રધાનજી?
બાપુ આ વાત રાજા અજમલ સાંભળશે.
હા પ્રધાનજી.
તી ભેગા તમારા પગમાં પડી જાહે, વેરની વસૂલાત થઈ જાહે.
શું વાત કરો? શાબાશ પ્રધાનજી, શાબાશ.
વેરનો બદલો વેરથી.
વાહ પ્રધાનજી વાહ.
હા
આ તો તમે બિરબલની બુદ્ધિને ટૂંકી પાડી દે ને એવી વાત કરી છે.
હા,
શાબાશ પ્રધાનજી, શાબાશ.
Thank you. પણ thank you એટલે સારું, તમને મૂળ કઈ ફાવતું નથી.
પ્રધાનજી, ભૂદેવ ક્યાં છે?
એ વાહ ઉભા દાદા, હાલો માપે માપે બોલજો.
બોલાવો રાજમાં.
અરે મહારાજા, જો તમે નારિયેળ નહીં સ્વીકારો તો ગરાફા ખાઈને મરી જાય તો બ્રહ્મહત્યાનું પાપ લાગશે.
લાય ચાલો.
અરે ભૂદેવ, આજ બ્રાહ્મણનું સંતાન છો એટલે પઢિયાર લાચાર થઈને ઊભો છે. આ જગ્યાએ તુરા કુળનો કોઈ પણ આદમી આવ્યો હોત એમના ધડથી મસ્તક જુદા કરી મારા ઘરને કાંગરે કાઢી દીધા હોત. અને ભૂદેવ, થોડી વાર રાજમાં બિરાજમાન થાવ, અમા કુંવર પ્રતાપને બોલાવી લીલડો ફળ લાવું. પ્રધાનજી,
હા
રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
હાલો બોલો, તમે ઠેકાણા વહી જાઓ. એ ઉભા રહેજો બાપુ, બેઠા થઈ જાઓ. નથી ખબર પડતી? એ સિંહાસન બાપુનું છે, આ બાજુનું સિંહાસન મારું છે.
બાપુ હાલતા બદલાવતા લાગે. આ છે ને.
ન્યા બોલોમાં તમને એક દાબ છે તો ખમી નહીં હગો. એક તો 100 ટીટોડીને ટાંગા દેવાની. બધા હાજર જ છો ને? કે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આવજે રાજને દરબાર રાજમાં પડ્યા તારા કામ, પ્રધાન બોલાવે પ્રતાપ આવી જાને રે. ઓહો હો હો હો,
અહીંયા છે કેડે રે કડારી અંગે છે મારો પેરાયા. અહીંયા છે કેડે રે કડારી અંગે છે મારો પેરાયા. અહીંયા પછી હોરી તલવાર, અહીંયા પછી હોરી તલવાર, કેડે રે કડારી અંગે છે મારો પેરાયા. અહીંયા છે કઈ કાંઈ નગરીનો હું તો રાજવીરે. સૂર્ય હોય મેરા નામ, સૂર્ય હોય મેરા નામ, કઈ કાંઈ નગરીનો હું તો રાજવીરે. એ તો ગઢ પિંગલ નો રાજવીરે, આજ પિંગલ તે ગઢ નો રાજવીરે. પટિયા રોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, ગઢ પિંગલ નો રાજવીરે. આજ પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવી રે.
આવો આવો.
આજ પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવી રે.